Holi ધૂળેટીનો એ દિવસ હતો અને મોજ મસ્તીના દિવસે બે પરિવાર વચ્ચે મારામારી થઈ અને એ મારામારીની સજા એક ચૌદ વર્ષના બાળકને આજે મળી. આ એટલા માટે વાત કરવી છે કારણ કે જામનગરની અંદર એક પીઆઈએ ચૌદ વર્ષના બાળકને માર માર્યો. બે પરિવાર વચ્ચે મારામારી થઈ, એમાં સીસીટીવી સામે આવ્યા. જેટલા પણ એ બધા લોકો મારામારીમાં હતા એ બધાને અત્યારે જેલને હવાલે કર્યા છે. લગભગ નવથી દસ લોકો જેલ હવાલે છે. એમાં એક બાળક આ આખી ઘટના દૂરથી ઊભો રહીને જોઈ રહ્યો હતો અને સીસીટીવીમાં કેદ થયો. આજે આખી ઘટના બની તેનો એકમાત્ર સાક્ષી એ ચૌદ વર્ષનો બાળક આદર્શ હતો. હવે જ્યારે સમય થયો આ બધી પૂછપરછનો, એટલે પોલીસે તેમને પોલીસ સ્ટેશન બોલાવ્યો અને આદર્શ શિંગાડા છે તેમની માતા આશાબહેન સાથે પોલીસ સ્ટેશન પહોંચ્યો. પણ આદર્શને એવી ક્યાં ખબર હતી કે તે પોલીસ સ્ટેશન જશે તો ત્યાંના પીઆઈ તેમને ઢોર માર મારશે. એક ચૌદ વર્ષના બાળકને બેરહમીથી માર મારવામાં આવ્યો છે. જ્યારે અમને આ વાતની ખબર પડી ત્યારે મેં ખુદ એમની માતા સાથે વાત કરી. તમને હું એ સંભળાવું કે એમની માતાએ શું કહ્યું છે આખી ઘટના વિશે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિધિ. જામનગરમાં ગઈકાલે જે ઘટના બની, એક ચૌદ વર્ષના બાળકને માર મારવામાં આવ્યો છે. જામનગરના પીઆઈ દ્વારા નાના બાળકને માર મારવામાં આવ્યો છે. આ સમગ્ર ઘટના શું છે, કઈ રીતે બાળકને માર મારવામાં આવ્યો છે અને એમની સાથે પરિવાર સાથે બીજી શું વાતચીત થઈ છે તે પણ આપણે એમના બાળકના જે મમ્મી છે તેમની પાસેથી જાણીએ. બાળકના મમ્મી આશાબેન આપણી સાથે છે. સીધા તેમની પાસેથી એ સમજીએ કે બાળકને પહેલા પીઆઈ દ્વારા શું કહેવામાં આવ્યું છે અને આખી ઘટના કઈ રીતે બની.
અમને અહીંયા બોલાવ્યા, સિટી બી ડિવિઝનમાંથી ફોન આવ્યો કે તમે અહીંયા આવો, ઈ કે રજૂ થવાનું છે ઈ કે તમારા બાબાને. તો અમને અહીંયાથી ફોન આવ્યો તો અમે રજૂ થવા ગયા, સાડા બાર વાગે ગયા હતા. પછી અમને અહીંયા કીધું કે શું કામ છે, તો અમે કીધું કે અમારે આદર્શને હાજર કરવાનો છે. તો અમે કીધું કે શું કરવાનું, તો અહીંયા બીજા એક પોલીસ ઊભા હતા, એ અમને અહીંયા લઈ ગયા ઓફિસમાં. ત્યાં મારા બાબાને પૂછ્યું કે બાબા શું કર, શું કે તારે કે આવું જ કરવાનું છે? તો બાબો કે ના, એ કે તો કે કેટલા હું ભણસ? તો કે આઠમું ભણું છું. તો કે અત્યારે કે આઠમા કે ભણસ કે નાની ઉંમરમાં ત્રણસો સાત થઈ ગઈ કે, તો આગળ જઈને શું કરે છે કે તારા પપ્પા શું ધંધો કરે છે? તો મારા બાબાએ કીધું કે મારો બાબો છે ને, એટલે મારા પપ્પા છે ને એ કે ટ્રાન્સપોર્ટ નું કરે છે કે. તો એ કે તારા પપ્પા જોઈ કે કેવી મહેનત કરે કે તારી કે આવડી ઉંમરમાં એ કે ત્રણસો સાત થઈ ગઈ, તો એ કે આ કરવાનું. તો મારા બાબાએ ના પાડી. પછી પોલીસ હતા ને એ અમને અહીંયા ઓફિસ રૂમમાં લઈ ગયા, લઈને કીધું કે તમે બેસો એ કે. તો અમે એક કલાક બેઠા. પછી આ ઝા સાહેબ આવ્યા, અમને કલાક બેસાડ્યા.
હમ
ઝા સાહેબ આવીને કીધું કે હાલો બેન તમે બહાર જાવ કે. ત્યાં બીજા એક કોન્સ્ટેબલ હતા ને એને કીધું કે સર કે આદર્શ સિંગાડા છે ત્રણસો સાત વાળા, તમે બોલાવ્યા હતા ને, એ બોલાવ્યા હતા, એ અમે અહીંયા ગયા.
હા હમ
તો અમને અહીંયા કલાક એક બેહાડી રાખ્યા.
હમ.
તેને કીધું કે તમે ઈ કે આ બાળક છે ને ત્રણસો સાત વાળો છે કે ચૌદ વર્ષનો જ છે. તો જા સાહેબ કે હાલો બેન તમે બહાર જાઓ કે.
હા. હમ હમ.
હું બહાર વહી ગઈ. પછી વરી બે મિનિટ થઈ ને તો વરી મને બોલાય કે હાલો બેન તમે અંદર જાઓ કે.
હમ. હા.
પછી મને કે હાલ આદર્શ ને કે હાલ હવે તું હવે કે. પીપી જા રહ્યો ને એ મારા બાબાને લઈ ગયો.
હમ.
બાબાને લઈને અંદર વાળા રૂમમાં દસ થપ્પડ મારી, ત્રણ ઢીકા માર્યા, બે કોણી મારી અને લત મારી અને ત્રણ બૂટ માર્યા અને ખરાબમાં ખરાબ ગારું બોલ્યો.
હમ.
હવે ઈ તો મારે આમાં ગારું બોલાય નહીં, નકર ઈ જા સાહેબ ને તો હું હે ને મને ખબર હોત ને કે મારા બાબાને અહીંયા માર્યો છે તો હું ન્યા જ કરું કઈક, પણ મારો બાબો બીકના હિસાબે બોલ્યો નહીં.
હા. હા. હમ.
જા સાહેબે અહીંયા સુધીને કીધું કે ગાડી તોડી હે ઈ કે, તો કે તારો બાપ ગાડી લઈ દેશે.
હા.
પછી મારા બાબાને કે બહાર જઈને કઈ કેતો નહીં કે તારો બાપ જેલમાં છે ને તો તને ઈ કે જેલમાં નાખી દેશે કે, બહાર જઈને કેતો નહીં કે મને માર્યો ઈ કે.
હમ.
એટલે મારો બાબો બીક ના મારે મને બોલ્યો નહીં. મેં મારા બાબાને પૂછ્યું કે ભાઈ શું થયું અંદર સાહેબે શું કીધું? તો મારો બાબો કાંઈ ના બોલ્યો, કાંઈ બોલ્યો નહીં. બહાર આવીને મને કીધું કે મમ્મી મને દસ થપ્પડ મારી, ત્રણ ઢીકા માર્યા, કોણી મારી, બૂટ માર્યું ને લતું માર્યું અને ખરાબમાં ખરાબ ગાર બોલ્યા.
હમ.
તો આ તો મારે ન્યાય નથી ને, મારા દીકરાને ન્યાય મળવો જોઈએ. ચૌદ વર્ષનો બાબો હે મારો, આટલો તો માર ના ખાય હગે. મારે હું ન્યૂઝ વાળાને બધાને કહું મારા દીકરાને ન્યાય મળવો જોઈએ.
બિલકુલ, હા. પણ આદર્શ
હું આટલી જ ન્યૂઝ
આદર્શને કેમ બોલાવવામાં આવ્યો હતો?
એ અમારી આ જૂની અદાવત હતી ત્રણસો સાત વાળી જૂની અદાવતમાં હાજર કરવાનો હતો. ત્રણ મહિના થયા હોળીના દિવસે અમારી જૂની માથાકૂટ થઈ હતી. અત્યારે અમારા જણું જેલમાં છે, એના પપ્પા બે મહિના થયા જેલમાં છે.
હમ.
મારા બાબાને હાજર નહોતો કર્યો, એ સીસીટીવી કેમેરામાં આવ્યો હતો. તોય આપણે એમ થાય ભલે આપણે હાજર કરી દઈએ. સિટી બી ડિવિઝન માંથી ફોન આવ્યો હતો અમને કે અમને ઈ કે તમે અહીંયા આવો હાજર કરવાનું આદર્શ. એટલે અમે હાજર કરવા ગયા.
તે
અમને તો ખબર નહોતી ને કે મારા બાબાને મારશે.
હા.
અમને તો એવું જ હતું ને કે નિવેદન લખાવીને બાબાને મોકલી દેશે, કાર્યવાહી થતી હોય ઈ કરાય. કઈ આ તો કઈ અઢાર ઓગણીસ વીસ બાવીસ વર્ષનો તો હતો નહીં તો તમે એને માર્યો. આ તો આ ન્યાય નથી ને એમ.
ન્યાય નથી.
ન્યાય તો
આશાબેન, તમે તમે એ કહી શકો કે તમારી જૂની અદાવતમાં શું થયું હતું, એમના કારણે આદર્શને બોલાવવામાં?
માથાકૂટ થઈ છે. હા, માથાકૂટ થઈ છે, સામે સામે થઈ હતી.
હમ.
એટલે માથાકૂટ થઈ એટલે પછી આ ત્રણ મહિના થયા એટલે બાળકને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યો અને મારવામાં આવ્યો.
સામે સામે હા, ત્રણ મહિના પછી બાળકને બોલાવ્યો પોલીસ સ્ટેશને. કેમ કે હવે અમારા ભાઈના એના પપ્પા અહીંયા છે નહીં, બે મહિના છે જેલમાં છે, તો મારે જ ભેગું જવું પડે.
હા
મને એટલી ખબર નહોતી કે મારા બાબાને આવો મારશે, નકર હું ત્યાં જ ધડબડાટી બોલાવે, પછી મારું જે થાવું હોય થાત. મારે તો મારે મારું વિચારવાનું જ નહોતું. મારા દીકરાને આવો માર્યો તો મારે તો વિચારવાનું જ નહોતું કે મારું શું થાય છે. એવી એકેય માં ન હોય કે દીકરાને આવો મારતો હોય ને માં ઊભી ઊભી જોવે.
હા.
બરોબર, મારે ન્યાય જોઈ, મારો દીકરો આ બેઠો બાજુમાં.
હા, આદર્શના પપ્પા આજ જે ઘટના બની એમને લઈને જેલમાં છે?
ભાઈ આ બધાય મામા અમારા ઘરના બધાય મેમ્બર એમાં જ હતા જેલમાં. જેલમાં છે હજી અમારા નવ સભ્ય જેલમાં છે.
તો જે બાળકને મારવામાં છે, આશાબેન, તમે બીજી જગ્યા પર ફરિયાદ નોંધાવી છે કે બાળકને આ રીતે માર મારવામાં આવ્યો છે એટલે?
અમારા નવ સભ્ય હે નોંધાવી નથી, અમે અરજી આપી.
એટલે અરજી તમે એ જ પોલીસ સ્ટેશનમાં આપી છે?
હા, ઈ જ પોલીસ સ્ટેશન.
તો કોઈ જવાબ મળેલો છે કે માર મારવામાં આવ્યો છે, માફી માંગી છે?
હજી સાંજે આપી છે, સાંજે આપી છે, ખબર નથી હજી કઈ જવાબ આવ્યો નથી.
એટલે તમને હજુ પોલીસ સ્ટેશનમાં પાછા બોલાવવામાં નથી આવ્યા?
ના.
અને કોઈ જે પીઆઈએ માર્યું છે એમને કોઈ જવાબ આપ્યો કે કેમ મારેલું છે એમ?
ના, ઈ કઈ નથી આપેલું. ઈ ગારું જ બોલતો હતો. ગારું તો ના બોલે, ખરાબમાં ખરાબ બાબાને ગારું બોલતો હતો, તો ગારું ન બોલાય એમ. અમારું કહેવાનો એ જ મતલબ, ગારું ન બોલાય ને ચૌદ વર્ષનો બાબો નાનો કહેવાય, ન મરાય ને એમ. જે થતું હોય ભલે એને અમને બોલાવ્યા, સાઈન કરવા બોલાવ્યા કે જે કરવા બોલાવ્યા, એ બધી કાર્યવાહી કરી લેવાય એમ.
હમ.
અમે તો એમ કેતા નથી તમારી કાર્યવાહીમાં અમે કાંઈ રૂકાવટ કરતા નથી, જે છે એ તો છે, પણ એને મરાય નહીં મારા દીકરાને.
હા.
અમારા ટોટલ જણને માર્યા બધાય. હવે અમે ઈ નથી, અમે અમારા જણને અમે નથી કે ચાલો અમારા જણનો વાંક કઈ છે માથાકૂટમાં.
એટલે એ તો મોટા.
અમે મને તો ખબર નથી, હું તો ઘરે જ સૂતી હતી. મારો બાબો અહીંયા હતો એ મને નથી ખબર કે આટલા વાગ્યા સુધી જાગતો હતો, ઈ અહીંયા હતો એ મને નથી ખબર.
હમ.
હું તો અહીં ઉઠીને ગઈ ને તે મારા બાબાનું નામ આવ્યું કે આ તમારા બાબાનું નામ આવ્યું.
હમ.
એટલે એ તો મને એ કઈ ખબર નથી મારા બાબાને આવો કામ માર્યો, કઈ બાબતે માર્યો હે, કા શું કામ માર્યો, શેનો ખાર હતો મારા બાબા ઉપરથી મારા બાબાને આવો માર્યો હે. મને ઈ હવે જવાબ જોઈ સાહેબ આગળથી કે તમે મારા બાબાને આવો કામ માર્યો હે, મને ઈ હવે જવાબ કોણ દેશે?
આશાબેન, જ્યારે આદર્શને તમે પોલીસ સ્ટેશનમાંથી બહાર લઈને આવતા હતા ત્યારે એમના ચહેરા પર કોઈ નિશાન હતા મારેલા?
હા, હા, એ તઈ અમે અંદર નથી જોયા, અંદર નથી જોયા.
તો ત્યારે
અંદર કેમ કે આ લાઇટિંગ હોય નહીં, અંધારું હોય, તો મેં એના ગાલ જોયા નથી. હું રિક્ષામાં બેઠી ને તઈ મેં એને પૂછ્યું, મેં ભાઈ શું થયું, મેં તને શું સાહેબે પૂછ્યું?
હા. હમ.
તો કે મમ્મી કઈ પૂછ્યું નથી, પેલા પાંચ ઝાપટ મારી અને પછી એમ બોલ્યું કે આ મેં કે હવે તારે શું કરવાનું છે?
હમ.
તો મારો બાબો બોલ્યો કે મારે હોસ્ટેલમાં જવાનું. તો કે હોસ્ટેલમાં નહીં, આમ બોલ તારી માના આમ.
હા.
ફરી ચાર ઝાપટ મારી, પાછું ઈ જ ઈ જ સવાલ બોલ્યો કે હવે તારે ક્યાં જવાનું?
હમ.
તો મારો બાબો તો એમ બોલે નહીં ને કે મારી માના આમાં જાવું મારે. મારો બાબો અહીંયા સુધી એમ જ બોલ્યો કે મારે હોસ્ટેલમાં જ જવું.
હમ.
તો હવે અમારે શું કરવાનું? તો બાબો તો ઈ બીક ના મારે મને અહીંયા અંદર ન કીધું, નકર હું અહીંયા જ કરો. એ મને ખબર જ નથી કઈ કે મારા બાબાને આવો માર્યો. તો આટલી તો અમને આટલી તો એને ખબર પડે ને કે ચૌદ વર્ષનો બાબો હે, ના બાળક કેવાય, એને નો મરાય એટલો એમ. તો એ સાહેબ ને નથી ખબર પડતી?
હમ.
જૂની અદાવત હતી એ તો તમે તમારી રીતે કરો, અમે કાર્યવાહીમાં રોકાવટ નથી કરતા તમારી કે તમે શું કામ કર્યું. અમે લઈ આવ્યા, એને હાજર કરી દીધો, તો તમારે એને મારવાની શું જરૂર? મરાય નહીં ને. મારો બાબો આ બેઠો બાજુ.
મારો શું હા, આશાબેન, તમે અત્યારે પાછા સવારે પોલીસ સ્ટેશન ગયા હતા? આજે સવારે નથી ગયા?
આજ નથી ગઈ, ફોન આવ્યો નથી એટલે નથી ગઈ.
તો
પછી અમારે જે આ ગામના પ્રમુખ છે એને પૂછવું પડે ને અમારે, એને પૂછી કરવું પડે ને અમારે. એમ હજી એમને ફોન નથી આવ્યો અને અમને કઈ કીધું નથી.
એટલે હજુ તમને કોઈ જાતનો જવાબ નથી મળેલો? બાળકને માર મારવામાં આવ્યો છે, રિપોર્ટ ને એવું બધું તમારી પાસે હશે કે બાળકને આટલી આટલી જગ્યા પર માર મારેલો છે, એ બધા તમારી પાસે સબૂત છે?
ના. હા હા,
એ બધા તમે?
બધા છે મારે એમએલસી છે, હોસ્પિટલ એમએલસી છે. અમે હોસ્પિટલે તરત જ ગયા હતા. હોસ્પિટલ નું બધું છે મારા ઘર. મારા છોકરાને માર્યો ઈ ફોટા છે મારા ઘર. કાળા ચાંપા થઈ ગયા ગાલમાં, એવો માર્યો. મારા દીકરાને અત્યારે સંભળાતું નથી કઈ. કાનમાં માર્યું હોય, કાલ તો દાઢી દુખતી હતી. દસ જપ ઝાપટ એટલે એ તો છોકરું જ કેવાય ને ગમે એમ તો. દસ ઝાપટ મારી, ઢીકા હાલો વાહામાં ઢીકા નહીં દેખાણો. ગાલમાં માર્યું તો સાહેબ ને ખબર પડે કે ગાલમાં મારીશ તો દેખાશે. એકારે દસ ઝાપટ મારી મારા દીકરાને. હવે એનું મારે શું કરવાનું?
આશાબેન, તમે જ્યારે તમને પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા એટલે તમે અને આદર્શ બંને પોલીસ સ્ટેશન ગયા. પહેલા તમે કોને મળેલા હતા? સીધા તમે આ પીઆઈ જાને જ મળ્યા હતા?
ના ના, પીઆઈ જાને નહીં, એક કોન્સ્ટેબલ ઉભો, તમે એને કીધું કે અમે આદર્શ સિંગાડા છે, મારા બાબાને રજૂ કરવાનો છે, અમને મોકલેલા છે. આપણે ફોન આવ્યો ને તમે અહીંયા આવેલા છે.
હમ.
તો કે હા, એ કે તો અહીંયા અંદર સાહેબની ઓફિસ હતી, એમાં અમારા છોકરાને લઈ ગયો.
કે તમે આ કે આ સાહેબ કે આ ત્રણસો સાત વાળો છે.
હમ.
તો એ કે હા, કે પછી બીજા ઈ સાહેબ હતા એ વાત કરતા હતા મારા બાબાને કે આ તું ત્રણસો સાત કે નાની ઉંમરમાં ત્રણસો સાત થઈ ગઈ કે તાર ભણવું નથી. તો મારા બાબાએ કીધું ભણું છું, ભણવું છે આગળ કે હું આઠમું ભણું, તો કે તારી કે નાની ઉંમરમાં ત્રણસો સાત થઈ ગઈ કે.
એટલે આદર્શ ઉપર ત્રણસો સાત લગાવવામાં આવી છે. આદર્શનો કોઈ વાંક હતો જે આ બધી મારામારી થઈ એમાં આદર્શે કોઈ
એ મારા મારી હતો ત્યાં ઉભો હતો, મારામારી થઈ ને ત્યાં એ સીસીટીવી કેમેરામાં આવ્યો.
તો તમે એવું નતું કીધું કે આમનો એમના હાથ નથી, આ ખાલી ઊભો છે અને છતાં એમના ઉપર કલમ લગાવવામાં આવી છે?
પછી અમને કઈ ખબર જ નથી કઈ, એટલે પછી આ બધું થઈ જાય, એફઆઈઆર થઈ જાય પછી તમારે કઈ બોલાતું નથી. તોય અમે કીધું કે ભલે તમે બોલાવ્યા છે તો અમે આવી ગયા.
હા, પણ સીસીટીવી ફૂટેજ તો એ લોકો પાસે હતા, એમણે તો જોયું હશે ને કે
હા, એ એ લોકો અંદર હજી એ છે, હજી એ છે સીસીટીવી ફૂટેજ તો હજી એ લોકો આગળ છે. અને હજી અમારા આધાર કાર્ડ, મારા બાબાનો દાખલો એ બધું લઈ લીધું. હજી ત્યાં પડ્યું છે ચોખ્ખું.
આદર્શ અત્યારે કેટલામું ભણે છે?
આઠમો હવે નવમું આવવાનો હતો, આ પરીક્ષા નથી દેવરાઈ, હજી એક માથાકૂટ હતી એટલે પરીક્ષા દેવરાઈ નથી, હજી આઠમામાં જ છે. તો હવે હવે પાછું મારે ક્રોસ કરાવવું તો જોશે ને બે વર્ષ, દસમા સુધી દસમા સુધી લેવું ત્યાં નવમું આવત ન કરે. હજી હવે આઠમામાં જ રહી ગયો. આ પેપર પરીક્ષા ચાલુ હતી, અમે દેવરાવી નથી.
તમે જે અત્યારે અરજી નોંધાવી છે એમાં કોઈ પગલાં નહીં લેવાય તો તમે શું કરશો હવે?
હે,
તમે જે અરજી કરી છે, આદર્શને માર મારવામાં આવ્યો છે, જો કોઈ પગલાં પોલીસ સ્ટેશન તરફથી કે અધિકારી તરફથી નહીં લેવાય તો તમે શું કરશો હવે આગળ?
કઈ કરવું તો જોશે ને. મારા બાબાને તો હજી પાછું અહીંયા જવાનું જ છે, આ હજી પૈતું તો છે નહીં, મને બોલાવી હતી, કેસ તો મારો પૈતો નથી. તો હવે અમે અહીંયા જાય તો અમને કઈ પ્રોટેક્શન તો જોઈ ને.
તો તમે શું સરકાર સરકાર પાસે શું માંગ કરશો?
અમે અહીંયા જાય કે વરી પરિવાર મારા બાબાને આવું મારવું ન જોઈએ એમ. જે થતું હોય તમે કરો, બરોબર ને?
સરકાર પાસે માંગ કરો છો પ્રોટેક્શનની તમે?
સરકાર આગળ માંગ પ્રોટેક્શન ની કરી જ ને, મારા બાબા ના માર્યો છે તો મેં તો બધે કીધું જ છે, પૂનમબેન ને કહેવાનું છે, એ અમારા જે આ સાંસદ છે એને કહેવાનું છે, હીરાભાઈ ને કહેવાનું છે, પરસોત્તમભાઈ ને કહેવાનું છે, બધાને કહેવાનું છે. અમને ન્યાય ક્યાંથી મળશે? એ કોળીના વિરોધ જ છે બધા.
તમે બીજા કોઈને વાત કરી છે? કોઈ તમારા ધારાસભ્ય હોય કે કોઈને કે આ રીતે માર મારવામાં આવ્યો છે? આશાબેન,
હમ.
તમે આગળ હવે કોઈ તમારા ધારાસભ્ય હોય કે તમારા જે આજુબાજુના તમારા પ્રમુખ હોય એમને કોઈને રજૂઆત કરી છે?
હા, પ્રમુખ ને કરી છે ને, અમારા અહીંના પ્રમુખ છે એને કરી છે.
આશાબેન, આપ અમારી સાથે જોડાયા, ખૂબ ખૂબ આભાર.
જે નાના બાળક ઉપર ત્રણસો સાતની કલમ લગાવવામાં આવી છે અને ખાસ એ વાત કે એમનો જે જૂનો પરિવારની જે ઝઘડો થયો હતો એ બાબતે એક સીસીટીવી સામે આવ્યા હતા, એમાં બાળક બાજુમાં ઊભું હતું છતાં એમના પર ત્રણસો સાત લગાવવામાં આવી છે અને થોડા થોડા દિવસે તેમને પોલીસ સ્ટેશનમાં હાજર પણ થવાની વાત કરવામાં આવી છે. ત્યારે હવે એ જોવાનું છે કે આ વખતે બાળકને માર મારવામાં આવ્યો છે, હજુ આગલી વખતે તેમને પાછું બોલાવવામાં આવશે તો શું એ પીઆઈ દ્વારા તેમને માર મારવામાં નહીં આવે? જે પરિવાર છે તે પણ પ્રોટેક્શનની માંગ કરી રહ્યો છે. તમને શું લાગે છે કે એક બાળકને આ રીતે માર મારવું કેટલું યોગ્ય કહી શકાય? અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. નમસ્કાર.